તો મિત્રો મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા ફરીથી એક નવા બ્લોગની અંદર. તો આપણે હમણાં આ કાઢ્યા હતા કબૂતર, અહીંયા કપડાં સૂકવી દીધા છે. અહીંયા હમણાં કાઢ્યા હતા ને આપણે આપણે એક માદી, જેમ કે આના ઈંડા હતા તેના એક ખુશખબરી એટલે કે એક ઈંડું ફૂટી ગયું છે અને બચ્ચું આવી ગયું છે બારે. તો આવી રહ્યું બચ્ચું. કે મિત્રો હમણાં હું નવું કુંડિયું લઈ આવ્યો ને એટલે બહુ બેસી નથી થકતું, એટલે હવે બહુ નહીં ભેગું થાય. એથી આપણે કુંડિયાને બહાર કાઢીને જોઈ લ્યો. આપણે આ ઈંડું છે એમાં પણ એક ક્રેક આવી ગયો છે. જો આવી રહ્યો મિત્રો ક્રેક, જોઈ શકો છો. તો આપણે આને રાખી દઈએ અને આ બચ્ચાને પણ ત્યાં રાખી દઈએ. કુંડિયામાં તો નથી ભેગું ભેગું થતું, તો એને બેહાડી દઈએ. અને આ કુંડિયાને આપણે ઉપરના છોટા બાજુમાં રાખી દઈએ, તો ત્યાં રાખી દઈએ. તેથી હમણાં થોડાક દિવસમાં આ પણ ઈંડા દઈ દે ઉપરની જોડી. તો મિત્રો મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા ફરીથી એક નવા બ્લોગની અંદર. તો આપણે હમણાં આ કાઢ્યા હતા કબૂતર, અહીંયા કપડાં સૂકવી દીધા છે. અહીંયા હમણાં કાઢ્યા હતા ને આપણે આપણે એક માદી, જેમ કે આના ઈંડા હતા તેના એક ખુશખબરી એટલે કે એક ઈંડું ફૂટી ગયું છે અને બચ્ચું આવી ગયું છે બારે. તો આવી રહ્યું બચ્ચું. કે મિત્રો હમણાં હું નવું કુંડિયું લઈ આવ્યો ને એટલે બહુ બેસી નથી થકતું, એટલે હવે બહુ નહીં ભેગું થાય. એથી આપણે કુંડિયાને બહાર કાઢીને જોઈ લ્યો. આપણે આ ઈંડું છે એમાં પણ એક ક્રેક આવી ગયો છે. જો આવી રહ્યો મિત્રો ક્રેક, જોઈ શકો છો. તો આપણે આને રાખી દઈએ અને આ બચ્ચાને પણ ત્યાં રાખી દઈએ. કુંડિયામાં તો નથી ભેગું ભેગું થતું, તો એને બેહાડી દઈએ અને આ કુંડિયાને આપણે ઉપરના છોટા બાજુમાં રાખી દઈએ. તો ત્યાં રાખી દઈએ, તેથી હમણાં થોડાક દિવસમાં આ પણ ઈંડા દઈ દે ઉપરની જોડી. એટલે કે એક ઈંડું ફૂટી ગયું છે અને બચ્ચું આવી ગયું છે બારે. તો આવી રહ્યું બચ્ચું. કે મિત્રો હમણાં હું નવું કુંડિયું લઈ આવ્યો ને એટલે બહુ બેસી નથી થકતું, એટલે હવે બહુ નહીં ભેગું થાય. એથી આપણે કુંડિયાને બહાર કાઢીને જોઈ લ્યો, આપણે આ ઈંડું છે એમાં પણ એક ક્રેક આવી ગયો છે. જો મિત્રો મજામાં મજામાં જ છો તો સ્વાગત છે તમારો મારા ફરીથી એક નવા બ્લોગની અંદર. તો આપણે હમણાં આ કાઢ્યા હતા કબૂતર, અહીંયા કપડાં સૂકવી દીધા છે. અહીંયા હમણાં કાઢ્યા હતા ને આપણે આપણે એક માદી જેમ કે આના ઈંડા હતા તેના એક ખુશખબરી એટલે કે એક ઈંડું ફૂટી ગયું છે અને બચ્ચું આવી ગયું છે બારે. તો આવી રહ્યું બચ્ચું. કે મિત્રો હમણાં હું નવું કુંડિયું લઈ આવ્યો ને એટલે બહુ બેસી નથી થકતું, એટલે હવે બહુ નહીં ભેગું થાય. એથી આપણે કુંડિયાને બહાર કાઢીને જોઈ લ્યો, આપણે આ ઈંડું છે એમાં પણ એક ક્રેક આવી ગયો છે. જો આવી રહ્યો મિત્રો ક્રેક, જોઈ શકો છો. તો આપણે આને રાખી દઈએ અને આ બચ્ચાને પણ ત્યાં રાખી દઈએ. કુંડિયામાં તો નથી ભેગું ભેગું થતું, તો એને બેહાડી દઈએ અને આ કુંડિયાને આપણે ઉપરના છોટા બાજુમાં રાખી દઈએ. તો ત્યાં રાખી દઈએ, તેથી હમણાં થોડાક દિવસમાં આ પણ ઈંડા દઈ દે ઉપરની જોડી. જોઈ રહ્યો મિત્રો ક્રેક, જોઈ શકો છો. તો આપણે આને રાખી દઈએ અને આ બચ્ચાને પણ ત્યાં રાખી દઈએ. કુંડિયામાં તો નથી ભેગું ભેગું થતું.
તો એને બેહાડી દઈએ અને આ કુંડિયાને આપણે ઉપરના છોટા બાજુમાં રાખી દઈએ. તો ત્યાં રાખી દઈએ, તેથી હમણાં થોડાક દિવસમાં આ પણ ઈંડા દઈ દે ઉપરની જોડી. જોઈ શકો છો મિત્રો, કુંડી મૂક્યા ભેગો મીંડો ઘૂઘવા. એ માળો બનાવતો હતું, એકાદી હરી પડી હતી. આપણે હમણાં બહાર તો કાઢ્યા હતા પણ બહુ ખાધું નહોતું. જોઈ શકો છો તમે, નર બેસી ગયો છે એમાં. આ તો માદીને મિત્રો, માદીને બેહવાનું હોય છે કે ઈંડા દઈ દે, પણ આમ જોઈ શકો છો તમે નર બેઠો છે અંદર. તો હવે અંદર નર બેસી ગયો છે. અને આ નીચલી જોડી તો ઘણી કોશિશ કરી પણ ના બેઠી. તો હવે આપણે એને કાઢીએ બારે. એકને કાઢ્યો એટલે હમણાં બીજે નીકળશે. આ વેલું છે આપણે જેની ટ્રેનિંગ દીધી હતી, આપણે નવ લખેથી ઉડાડેલો તો એ નવ લખેથી ઉડાડ્યો તો એ જ છે. મિત્રો હમણાં નીકળ્યા હતા બારે એટલે બહુ નહીં દે બારે, અંદર ગરી જાય છે. અને મિત્રો તમે કહેતા હો કે અહીંયા આ પેટી કેમ રાખી છે નીચે, આ ખાલી છે તોય ઉપલી કેમ પેટી રાખી છે? તો મિત્રો આ કોફી છે ને એ આ બેમાંથી ને એકેય પેટીમાં ઓલી જોડીને બેહવા નથી દેતો, તેથી આપણે ઓલી જોડીની પેટી ત્રીજી પેટી રાખવી પડી છે. આપણે એને જરી કોફી વાયડો છે, યુદ્ધ ચાલુ થઈ જાય છે બે વચ્ચે. અને હમણાં આપણે આ ખૂડો પણ કબૂતરનો બનાવવાને, જ્યાં અમે તમે તૈડું ને દેખતા હશો, એમાં કંઈ જીવજંતુ કરી જાય તો મને ખબર છે. થોડાક આપણે સિમેન્ટથી આખો ખૂડો કમ્પ્લીટ કરવાનો છે, જબરજસ્ત મોટો બનાવવાનો છે હરખો પેટીઓને બધી. તો લોક જોયા રાખજો, તેથી આપણે ખુડાનું ન્યૂ અપડેટ જોઈ શકીએ. તો જોઈ લ્યો કબૂતર કેમ છે આપણી જોડી. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જરીક કોમેન્ટ પણ કરી દેજો કે આપણા કબૂતર કેવા છે, સારા છે કે પછી તેથી મને ખબર પડે કે પછી નવા કબૂતર લઈ આવું કે કોમેન્ટ કરી નાખજો. અને તમે કહેતા હો કાલે ઓલા બે ત્રણ નંગ હતા એ કેમ નથી આજે? તો મિત્રો એ આજે સ્કૂલે ગયા છે અને સ્કૂલ ચાલુ છે, એ બધા સ્કૂલે ગયા છે એટલે આ આવે જ છે, જોઈ લ્યો. સંભાળ્યા ભેગા નામ લે નામ લ્યો શેતાન હાજર.
આવે જ છે હમણાં, તો બન્યો રહેજો વ્લોગમાં. અને આ જોઈ લ્યો કેમ મોજ છે હાવ. એક અહીંયા ખાય ને એક અહીંયા ખાય છે, કંઈ રહેવા જ નથી દેવું મિત્રો. પછી હું અને બહાર નીકળવાનો વિચાર તો લાગે મને. જો મિત્રો પાછો નર બેસી ગયો. હવે થોડાક દીમાં ઈંડા દઈ દેશે. બ્લોગ જોઈ રાખજો, તમને ખબર પડી જાય ઈંડા દીધા કે નથી દીધા. અને કાલે મિત્રો ઉત્તરાયણ છે, તો કાલનો બ્લોગ આવી જાય, જોઈ લેજો. તો મિત્રો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. તો વીડિયો કેવો લાગ્યો, બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી નાખજો અને લાઈક કરી નાખજો. વીડિયો આખો જોજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સબસ્ક્રાઈબનું ના ભૂલતા, નવી નવા ચેનલમાં હોય કોઈ તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બીજો બ્લોગ આવે ત્યાં સુધી તાતા બાય બાય.